અક્રૂર મથુરાથી રથ લઈ ગોકુળમાં પ્રવેશ કરે છે પણ જેવા એ અક્રૂર ત્યાં ગોકુળમાં રથ પ્રવેશ થયો આજ ગોકુળને ગમતું નથી હેરડા પડે કોઈ ખબર નથી શું થયું આ પણ આજ ગમતું નથી કાંઈ બાયુના ટોળે ટોળા ભેગા થઈ બેન તને કાંઈ થાય હા મને આજ ગમતું નથી નથી ગમતું એનું કારણ કઉ તમને કહો ને હમણાં જે રથ આવ્યો ને એ મથુરાથી રથ આવ્યો છે ખબર જો આ રથ આવ્યો ને એ મથુરા થી આવ્યો જ આવ્યા છે મથુરા થી કેમ હા એ બાયું ભજમાં વાતુ એવી થાય છે સેની વાત કૃષ્ણ બળ ભદ્ર મથુરા જાય છે બેન મે હાભળ્યું છે હવારમાં અકરૂરજી કૃષ્ણને બળરામને મથુરા તેડી જાય અરે અરે તો તો આપણો શું થાય કૃષ્ણ ભયા જા આપણે મુકીત જાય કા પણ એ જાવું પડશે અકરૂર આવ્યા આ ટોળા વાત કરે કોઈને જશોદાને ખબર છે ના એને નથી ખબર હો તો બેનો હવે આપણો બાપા વાત આપણ તો એને કહેતા દયો નહીતર માને સહન નહી થઈ શકે છે એકની ચિંતા આખું ગામ કરે આનું નામ પ્રેમ માં જશોદા ને કેતા હવે અહીંયા જ ઘરે શું બન્યું ખબર રોજ ભગવાન કૃષ્ણ ગાયું લઈને આવે ને એટલે માં કાંઈ પણ કામ કરતા હોય ત્યાં આચકલાય કરી આવે માનો છેડો ખેંચી આવે મને ટાપલી મારી આવે એટલે માં જશોદા દોડે આવી ગયો તોફાની એટલે દાંત કરતો કરતો પાછો ભગવાન કૃષ્ણ છે એ ગૌશાળામાં વ્યા જાય ગાયું ને બાંધવા ગાયું દોરાવા મળે આજ સાહેબ પહેલી વાર એવી ઘટના બને છે કે કૃષ્ણ પરમાત્મા ગાયોને મૂકીને ગૌશાળામાં ગાયોને છૂટી મૂકી દે પોતાના કક્ષમાં વ્યા જાય છે કૃષ્ણ બે મહિના ત્રણ મહિના પ્રોગ્રામ કરીને ત્યારે ક્યાંક ત્યાગ આવા પ્રસંગ કરવાનો અવસર મળે આ ગામો ગામ પ્રસંગ ન થાય છે હવે હું છે આ આશ્રય ગયો છે આશ્રયલા નિરમા નાવાની બહુ મજા આવે પૂરમાં ન મજા આવે ભગવાન કૃષ્ણ પોતાના કક્ષમાં જાય અને પોતાના ટોલિયામાં ઊંધો હોય ગયો છે મારી બીક ને હિસાબે કૃષ્ણ ભલે હું તો આથી આજે નથી મારે જમાડવો કઈક ના તોફાન કિરા કરે એમ કરી ચડ્યા વ્રજ બાયુ ટોળા અને માને ભરોસો બે ગયો નક્કી જો આ ઠપકો દેવાય નથી આવી એક આજે નક્કી એને તોફાન કર્યા એટલે માય ટોળા બાજુ જાય ત્યાં તો બૈરાઓ વિખાઈ જાય એ બેન ઉભી રહે ને કેમ તમે ભેગી થયું કઈ નહીં માં કઈ નહીં કાઈ નહીં વ્રજ વાતો કરે આવ્યા હરી रथड़ा छूटो छे नाद दारा धोला हरिया रथड़ा छोटा छे नादार ઓ હો ઓ વેલે રા પધારજો હે તમે રનલા પધારજો અર છવા કે માં જશોદાને ઊંઘ નથી આ પડી ગયો આ કર હાથમાં હાવરણો લઈ ગૌશાળામાં માં ધીરે ધીરે વાળે છે એ આજ કૃષ્ણ નથી સુતા મા ના હાવરણા નો અવાજ હાબડ્યો એટલે કૃષ્ણ નથી ગૌશાળામાં ગયા છે

નથી ઉભો રહે હું કીધું ને બડે કામ કરવા દે બા હવે બોલે છે ઓ કૃષ્ણ બા સેલી વાર કહો ઊભી રે હું હવે બીજી વાર નઈ બીજી વાર નઈ કહો વિ શબ્દ કૃષ્ણ ના મોઢા માં પૂરો ન નીકળ્યો ભગવાન કૃષ્ણ નું ગળું રુધાડું કરુણા થી અને આવો કરુણ સ્વર જશોદા એ પહેલી વાર હાંભળ્યો કે મારો કૃષ્ણ ને ગંભીર હાવળ નો પડી ગયો

હવે અમુક તોફાન ન ગમે હવે તું મોટો થઈ ગયો બા હજી એક વાર કે ખરેખર મોટો થઈ ગયો કે હા બેટા હવે તું મોટો થઈ ગયો કૃષ્ણ રોઈ પડે હવે તું જ કે મને હવે હું મોટો થઈ ગયો હોઉં તો મારી માં દેવકીને ને છોડાવવા મારે ન જાવું જોવે મારી માં જેલમાં મારો બાપ જેલમાં તમે કલ્પના તો કરો દોસ્ત

ભગવાન નારાયણ વાત કરે છે આમલી નંદ બાબા આવ્યા છે જશોદા હવે એને છૂટો મૂકી ગયો હવે આપણા હાથમાં નથી ગયો અને ભગવાન કૃષ્ણ કહે છે હવે હે નંદ હે જશોદા મે તમારું ઋણ ખાધું છે તમારા આગળ રમીન મોટો થયો છો આજ પ્રભાતના પોરમાં થોડીક વાર પૂરતા ભૂલી જાવ કે તમારે સામે કૃષ્ણ કનિયા ઊભો છે અખિલ બ્રહ્માનનો માલિક તમારે સામે ઊભો છું પહેલું વેલું વિરાટ રૂપના દર્શન કરાવ્યા હોય તો નંદ બાબાને જશોદાને ભગવાન કૃષ્ણ સત્ર ભૂજે પ્રકટો સામે માગ જશોદા માગ નંદ છતાં નંદ જશોદા નો દીકરો કહેવાનો આનાથી અમારે તારી પાસે બીજું પણ મેં તને દવરાયો છે મેં તને રમાયેલો છે હું થોડીક આશીર્વાદ દેવાને તો લાયક છું ખોબલે ધોબલે તને આશીર્વાદ આપું કે જાવ જટ જાવ મથુરા કંસ નો સહાર કરો માં દેવકી ને અને વસુદેવ ને જેલ માં મુક્ત કરાવો અને એક મા તરીકે કહું સૂર્ય સદ્ર તેજ રે ત્યાં સુધી તારો ગોવિંદ નામ રે અને કરોડ થી થાય દુખિયા નો બેલી થાજે નોધારાનો આધાર થાજે અને ત્રીજી વાત હવે તમે હવે જો અત્યાર સુધી તુકારા કર્યા જશોદાએ પણ હવે તમે હાપડો હવે બોલે છે હવે તમને એક વાત કહું કૃષ્ણ બોલો ને તમે માગવાનું કીધું તો હવે માગું માગી લે મથુરાના રાજા થાવ પછી તમારે દાસ દાસીની જરૂર પડે તો મને નંદને બેને બોલાવી લેજે અમે તારા দাস થીન રહીશું પણ તારી વગર અમે નહીં રહી શકીએ રામા હા યે જશોદા ને ભગવાન કૃષ્ણ મથુરા વયા જાય અને ઓધવ જેદી મળવા પાછા જશોદા પાસે આવે છે અને ઓધવ ઘણો રોકાય અને ઓધવ જ્યારે પાછા ફરે છે ત્યારે માં જશોદાને કહે છે માં હવે હું પાછો જાઉ હા ઓધવ આયા ક્યાં કોઈ રોકાવ આવે છે કૃષ્ણને કહે સદેશો દેવો છે

ત્યારથી અમે થઈ ગયા મારો કહેવાનો અર્થ એ ભગવાન અને એમાં સંતો આવા ઉજળા કામ કરતા હોય આવા રૂડા કામ કરતા હોય ત્યારે આપણને આનંદ હોય અને એવા આનંદનો જ્યારે પ્રસંગે મળ્યા છે ત્યારે છેલ્લે બિંદુબેનને વિનંતી કરું કે જે લઈને બેન શ્રી હિન્દુબેન તાળીના ગળાથી વધાવો બેન શ્રી હિન્દુબેન